પ્રકટે હું કામ થવું જોઈએ. હું બીજું જ મારું સ્વરૂપ આ મૂકું ને એ નોકરી કરે ને આ હું બેહી રહું, ના થાય. ખોટી અપેક્ષાઓ મનમાં લઈને આવું છું. જે માણસનો જન્મ થયો ને ત્યારે બધું લખાઈ ગયેલું છે કે આ સમયે આ થશે, આ સમયે આ થશે. બસ એ સમયગાળામાં તમને કેવો સત્પુરુષ મળશે, કોણ તમને પાખંડી મળશે, કોણ તમારા ખીચા કાપી નાખશે, કોણ તમને મદદરૂપ થશે. બસ જીવનમાં આ ગોતવાનું બાકી છે. સમજાય છે ને? હા, ઘણી જગ્યાએ આપણે જઈએ, આપણને કોક નથી કહેતું, તમને કરવા વાળા ઘરવાળા ઘરવાળા છે, તમને ખવડાવી દેવામાં આવ્યું છે, કાં તો કે તમારા માતાજી મઢમાં નથી, કહેશે નથી કહેતા. પુરુષોમાં ભાઈ અવાજ ના આવતો, માયક તમારી નજીક છે. હા કે ના તો બોલો. હા, એમ અને ના બજાવતો એ જય ગોપાલ કરો. આપણે ક્યાં ટિકિટ લીધેલી છે? આ જો તમને તમારા હાટો નવરાશ ના હોય તો અમારા ગળા બે હાડવા ખોટા. પણ દાદારિયા એ એક એવી અલૌકિક વસ્તુ છે કે એ માણસને કેટલી લાગણી છે, નકર કોઈની આંખની ઓળખાણે નહીં અને કોકની દીકરીની લાજ રાખવા કોઈ પોતાના પ્રાણ આપી દે ખરા? આપે? તો આજ તમે જે કોઈ આયા, હું તો એટલું નોટિસ કરું, કારણ કે મને જેટલું સમજાય છે એટલું તમને સમજાય એવું જરૂરી નથી. પણ આ તમે બધા આયા છો ને, તો તમે આયા નથી, ક્યાંક તમારા મા બાપના, ક્યાંક ગુરુ મહારાજના, કોઈ તમારી ભગવતી કુળદેવીના, કે જે તે મંદિરે તમે જતા છો એના આશીર્વાદ લાગ્યા હોય તો તમે અહીં પહોંચી શકો, બાકી અવાતું નથી. છેલ્લા 25 દિવસથી એવાય હું ભાળું છું કે 25 દિવસથી આવું આવું કરતા હતા અને આજ આવવાનો મેળ પડ્યો છે. એને બધી ખબર છે. અને આજ આપણને માણસ છે, માણસ રહ્યો એ બોલાવે તો કદાચ આપણું જાણીને પછી આપણને એમ કે મારી પાસે અત્યારે નથી કહીશું, પછી કહીશું. પણ આને બોલાયા છે તો એ તમને ખાલી નહીં મોકલે, આ મારો વિશ્વાસ છે. બસ તમારો વિશ્વાસ કેટલા સમય છે એ નક્કી કરશે ત્યારે આપશે. સમજાય છે ને? હા.
પછી આપણે 8 ચોપડી નપાસ હોય ને આપણે 35,000 પગાર જોતો હોય, કોઈ આપે ખરું? એમ આપણી લાયકાત જ ના હોય અને એવું ભગવાન પાસે માંગવા બે તો એ સફળ થાય ખરું? દાણા જોરાઓ થઈ જશે? હા, તો હું કામ અંધશ્રદ્ધામાં જવું? કોઈ આપણને ઊંચી પદવીની નોકરી આપી દેશે તો એ જ આપણા દાણા હું કામ જોતો હોય? એ જ ના હારી અધિકારી બની ગયો. તમે કહો ફલાણી જગ્યાએ કે બાપુ મારું કામ આટલા પૈસા હલવાના, તો નથી કહેતા કામ થઈ જાય અહીં કેટલા વાપરશે? કહેતા નથી કહેતા? તમારો ધંધો હાલે, મારો કેટલો ભાગ?